સુરતના ગોપીપુરાની સસ્તા અનાજની દુકાનમાં કોર્પોરેટરે અચાનક વિઝિટ કરી હતી. વિઝિટ દરમિયાન રાશન કાર્ડ ધારકોને ઓછું અનાજ આપતા પરવાનેદાર રંગે હાથ ઝડપાઈ ગયો હતો. સુરતના ગોપીપુરા ખાતે સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનના માલિક જયવદન ડી અનાજવાળાને ત્યાં કોર્પોરેટર રેશમાબેન લાપસીવાળાએ અચાનક વિઝિટ કરી હતી. વિઝિટ દરમિયાન પરવાનેદાર જયવદન ડી અનાજવાળા દ્વારા ગ્રાહકોને ખોટું બિલ અંગૂઠો પડાવી વધારે અનાજ લીધેલાનું બાતમી ગ્રાહકોને ઓછું અનાજ આપતા રંગે હાથે ઝડપાયો હતો. તેમજ પરવાનેદાર જયવદન અનાજવાળા રાશન કાર્ડ ધારકોને રાશન કાર્ડ બંધ કરી દેવાની ધમકી આપી ડરાવતો હતો. દરેક એક રાશન કાર્ડમાં આઠ કિલો ઘઉં અને ત્રણ કિલો ચોખા આપી સરકાર તરફથી ઓછું અનાજ અપાય છે તેવું કહી ખદેડી કાઢવામાં આવતા હતા. આમ એક રેશન કાર્ડમાંથી ઓછામાં ઓછું પચીસથી ત્રીસ કિલો અનાજની ઘાલમેલ કરવામાં આવતી હતી.
કોઈ પણ વસ્તુ જો કંપ ઉપરથી આવતી હોય ને તો અમને લોકોને આ લોકો આપતા નહીં મળે, તો બારોબાર વેચાય છે.
પહેલાં મારા સાસુ હતા ત્યારે વીસ કિલો ઘઉં હાલતા હતા, પછી ઓફ થયા ને ત્યારે બીજા જ મહિનાથી ડાયરેક્ટ પંદર કિલો થઈ ગયા અમારા.
કોની છે બાઈક હતા?
હટાવો હટાવો, બે મિનિટ. હા બેન, ગામનામાં ચાલીસ કિલો બતાવે પણ છતાંય એમને ખાલી પંદર કિલો જ આપે. આપણે વેચાતી ખાંડ માંગીએ ને તો નહીં.
કોઈ વાર એવું નહીં થાય. ચાલીસ કિલોનો મેસેજ કેવી રીતે આવે? ઉપરથી એ લોકો પર આવે, તમે કેવી રીતે આપો છો એવું?
ને આવું એકમાં નહીં, એમાં આપણા જેટલા પણ કસ્ટમર હશે
હવે બેન છે ને, જો બેન,
તમે મને નહીં
ને બધામાં જ આવું હશે.
હવે મારી વાત સાંભળો.
સમજાવો ભાઈ.
એ લોકો પણ છે ને, આ લોકો બધા બિરાદરના બધા એટલું બધું સારી કમાણી તો પણ એ અનાજ એ લોકો લઈ જાય.
આવતું હોય તો ભલે, જો કમાની હોય કે નહીં હોય, સરકાર એ લોકોને આપે જ ને, તમારે તો નથી આપવાનું.
પરેશ મારું, Jansakshi News, સુરત.